પંચમહાલ આપણું પંચમહાલ, પંચમહાલ આપણું પંચમહાલ. રિહર્સલ કરો, રિહર્સલ. હે માં તારું આંગણું લાવે.
પંચમહાલ જિલ્લો આટલો સુંદર છે એવી મને સૌ પ્રથમવાર ખબર ત્યારે પડી જ્યારે હું પંચ મહોત્સવમાં પહેલી વાર આવ્યો. પંચમહાલ આપણું પંચમહાલ. પાર્થિવ ગોહિલના ફેવરિટ સોંગ તો ઘણા બધા છે અને જે અહીંયા ગાયા પણ ખરા, પણ અત્યારે જે મેં અત્યારે બધા લોકોએ અમારી સાથે ગાયું એ ગીત, એ મારે આણી કોર જાઉં છે ને ઓલી કોર જાઉં છે, મારે ચાર ધામ જાત્રા ને રસપુરી પાત્રા ને યુએસએ ના સપના રે.